અને સમાચાર જોઈએ વિસ્તારથી તો અંબાજી દાંતા માર્ગ પર સર્જાયો છે ગમખ્વાર અકસ્માત. લક્ઝરી બસ પલટી ખાઈ જતા બસનો કચડઘાણ. ત્રિશુળા ઘાટા પર વ્યૂ પોઈન્ટ પર સર્જાયો છે અકસ્માત. અકસ્માતમાં ચાર લોકોના મોત થયા હોવાની માહિતી, તો તેરથી વધુ ઇજાગ્રસ્તોને પાલનપુર સિવિલ હોસ્પિટલ ખસેડાયા છે. કુલ પચીસથી વધુ મુસાફરો ઇજાગ્રસ્ત થયા હોવાની માહિતી મળી રહી છે. અંબાજી દાંતા માર્ગ પર લક્ઝરી બસ પલટી ખાઈ ગઈ છે. પાંચ એમ્બ્યુલન્સ દ્વારા ઇજાગ્રસ્તોને પાલનપુર ખસેડાયા છે. અંબાજી તરફથી દાંતા તરફથી જઈ રહેલ બસનો અકસ્માત. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં પચીસથી વધુ મુસાફરો ઇજાગ્રસ્ત થયા છે. તેરથી વધુ ઇજાગ્રસ્તોને પાલનપુર સિવિલ હોસ્પિટલ ખસેડાયા છે. તો અત્યાર સુધીની માહિતી પ્રમાણે અકસ્માતમાં ચાર લોકોના મોત થયા છે. બસના કચડઘાણ નીકળી ગયા છે. ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. અંબાજી દાંતા માર્ગ પર લક્ઝરી બસ પલટી ખાઈ જતા બસનો કચડઘાણ નીકળ્યો છે. ત્રિશુળિયા ઘાટામાં વ્યૂ પોઈન્ટ પર આ અકસ્માતની બનાવ બન્યો છે. અકસ્માતમાં ચાર લોકોના મોત થયા છે, તો તેરથી વધુ ઇજાગ્રસ્તોને પાલનપુર ખસેડાયા છે. કુલ પચીસથી વધુ મુસાફરો ઇજાગ્રસ્ત થયા હોવાની પણ માહિતી મળી રહી છે. અંબાજી દાંતા માર્ગ પર લક્ઝરી બસ પલટી ખાઈ ગઈ છે. પાંચ એમ્બ્યુલન્સ સારવાર માટે ત્યાં પહોંચી ગઈ છે અને એમ્બ્યુલન્સ દ્વારા ઇજાગ્રસ્તોને પણ પાલનપુર ખસેડવામાં આવી રહ્યા છે. ત્યારે અંબાજી તરફથી દાંતા તરફ જઈ રહેલી બસમાં ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. ચાર લોકોના કરુણ મોત થયા, તો આ સાથે જ અન્ય તેર લોકો ઘાયલ થયા છે, જેને હાલ સારવાર લઈ રહ્યા છે. અંબાજી દાંતા માર્ગ પર સર્જાયો છે અકસ્માત. આપ સીધા દ્રશ્યો જોઈ રહ્યા છો. અકસ્માતમાં ઘાયલ તમામ લોકોને, ઈજાગ્રસ્ત થયેલા લોકોને એકસો આઠ મારફતે હોસ્પિટલ ખસેડાઈ રહ્યા છે. આ મુદ્દે વધુ વિગત આપવા માટે સાજન ઠાકોર જોડાઈ ચૂક્યા છે. સાજન, અંબાજી દાંતા માર્ગ પર જે ગમખ્વાર અકસ્માત સર્જાયો, કઈ રીતે આ બસનો અકસ્માત સર્જાયો અને ક્યાં જઈ રહી હતી આ બસ?
જી, ચોક્કસથી કહી શકે કે દાંતા અંબાજી માર્ગ પર અકસ્માત, લક્ઝરી પલટી થવાથી અકસ્માત સર્જાયો છે. અંબાજીથી લક્ઝરી નડિયાદ બાજુ જઈ રહી હતી. જી.
સાજન, આ અકસ્માત સર્જાયો છે તેમાં જે મુસાફરો હતા તે ક્યાંના રહેવાસી છે અને કઈ તરફ જઈ રહી હતી આ બસ?
અત્યારે તો ચોક્કસથી માહિતી પ્રમાણે માહિતી મળતી પ્રમાણે જાણવા મળ્યું છે કે તે નડિયાદ બાજુની લક્ઝરી હતી, પ્રવાસમાં આવેલી હતી અંબાજી. ત્યાંથી ત્રણ લોકોના મોત થયા છે, તેથી વીસ થી પચીસ વધુ લોકોના ઘાયલ છે. જી.
જી સાજન, આપનો આભાર. તો હાલ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં લક્ઝરી બસ પલટી ખાઈ જતા બસનો કચડઘા નીકળ્યો. ત્રિશુળિયા ઘાટામાં વ્યૂ પોઈન્ટ પર અકસ્માત સર્જાયો છે. અકસ્માતમાં કબકબાટી ભર્યો અકસ્માત સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. બસનો જે કચડઘાણ બોલી ગયો છે. તમામ લોકો ઇજાગ્રસ્ત થયા છે, જેમાં ચાર લોકોના તો ઘટના સ્થળે જ મોત થયા છે અને લોકોને સારવાર માટે એકસો આઠ મારફતે હોસ્પિટલ ખસેડાઈ રહ્યા છે.
તાત્કાલિક ઘટના સ્થળે ટ્રાફિક પોલીસ પણ દોડી આવી હતી, પાલનપુર પોલીસ પણ દોડી આવી હતી અને સમગ્ર બાબતે ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરાઈ રહી છે. મુસાફરો ક્યાંના છે, ક્યાં જઈ રહ્યા હતા, આ તમામ દિશામાં તપાસ તેજ કરી છે. પરંતુ હાલ ચાર લોકોના મોત થયા છે, અન્ય લોકો ગંભીર રીતે ઘાયલ છે, અન્ય લોકોની સારવાર ચાલી રહી છે પાલનપુર હોસ્પિટલ ખાતે. તો આ મુદ્દે વધુ વિગત આપવા માટે દીપક સોલંકી ફોન લાઈન પર જોડાઈ ચુક્યા છે. દીપક, અંબાજી દાંતા માર્ગ પર જે ગમખ્વાર અકસ્માત સર્જાયો છે, શું વધુ વિગત, કેટલા ઇજાગ્રસ્ત, કેટલા મોત?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો યાત્રાધામ અંબાજી દાંતા માર્ગ પર અકસ્માત સર્જાયો હતો. જેમ કે અંબાજી દાંતા માર્ગ પર લક્ઝરી બસ પલટી મારતા ઇજાગ્રસ્તો થયા હતા, જેમાં દાંતાથી પાંચ એમ્બ્યુલન્સ દ્વારા ઇજાગ્રસ્તોને પાલનપુર સિવિલ હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવે છે. જોકે અકસ્માતમાં ચાર લોકોના મોત થયા હોવાનું સૂત્રો દ્વારા માહિતી મળી છે. જોકે તેરથી વધુ ઇજાગ્રસ્તોને પાલનપુર સિવિલ હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. જી
દીપક, આ બસમાં બધું જે મુસાફરો હતા તે ક્યાંના રહેવાસી હતા, તે કોઈ સામે વિગતો આવી છે?
જે ચોક્કસથી વાત કરવામાં આવે તો સૂત્રો દ્વારા જાણવા મળ્યું કે કપડવંજ અને ડાકોર આસપાસથી લોકો મા અંબાના દર્શન કરવા આવી દર્શન કરી પરત ફરી રહ્યા હતા, ત્યારે કાબુ ગુમાવતા બસ પલટી મારી હતી, જેમાં તેર જેટલા વધુ ઇજાગ્રસ્તોને પાલનપુર હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવે છે. જેમાં અકસ્માતને લઈને સિવિલ હોસ્પિટલ ખાતે ડોક્ટરની ટીમ ખડે પગે તૈયાર રહી છે. જોકે પંદરથી પચીસથી વધુ ઇજાગ્રસ્તોને હાલ પાલનપુર સારવાર અર્થે લાવવામાં આવે છે. જી
દીપક, આટલો ગમખ્વાર અકસ્માત સર્જાયો છે, જે રીતે બસના કચડઘાણ નીકળી ગયા છે આપણે જોઈ રહ્યા છીએ, આ તે રીતે કઈ રીતે આ અકસ્માત સર્જાવાનું કારણ શું? સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો છે કે કોઈ અન્ય કોઈ વાહન આવતું હતું, અડફેટે લેવાયો છે? કયા કારણોસર આટલી મોટી અકસ્માત સર્જાયો છે?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો અંબાજીથી જે ત્રિશુલિયા ઘાટ પર ભયજનક વળાંક છે, વળાંકના કારણે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો હોવાનું સામે આવ્યું છે. ત્યારે બસ પલટી મારતા ચાલીસ જેટલા પેસેન્જરોને ઈજાઓ પહોંચી છે. ત્યારે પાલનપુર સિવિલ હોસ્પિટલમાં પચીસ જેટલા ઈજાગ્રસ્તોને સારવાર ત્યારે અત્યારે હજુ સુધી એમ્બ્યુલન્સ દ્વારા વધુ ઈજાગ્રસ્તોને પાલનપુર સિવિલ હોસ્પિટલ લાવવા માટે એમ્બ્યુલન્સ ગોઠવાઈ રહી છે.
જી દીપક, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો અંબાજી તરફથી દાંતા તરફ જઈ રહેલી બસનો અકસ્માત નડ્યો છે. માતાજીના દર્શને ગયા હતા તમામ લોકો અને અકસ્માત નડ્યો છે. સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા જે ત્યાંથી યુટર્ન વળાંક હતો તે ખતરનાક હોવાથી સ્ટેરિંગ પર કાબુ ન રહ્યો અને આ બનાવ બન્યો હોય તેવું અનુમાન બાંધવામાં આવી રહ્યું છે. ત્યારે હાલ એકસો આઠ મારફતે તમામ ઇજાગ્રસ્તોને હોસ્પિટલ સારવાર અર્થે લાવવામાં આવી રહ્યા છે. ચાર લોકોના મોત થયા છે. આગળની તપાસ તેજ કરવામાં આવી રહી છે.